આજે શનિવાર તારીખ 12/7ના રોજ એક ડ્રોઈંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોને અગાઉથી જ એક વિષય આપી દેવામાં આવ્યા હતા, જેમ કે આદિવાસી કલ્ચર, મારી પ્રિય શાળા, મારી પ્રિય ઋતુ વર્ષા, સૌર ઉર્જા, પર્યાવરણ બચાવો તેમજ મિશન સિંદૂર. દરેક બાળકોએ પોતપોતાના વિષયોને અનુરૂપ ખૂબ જ મહેનતથી ખૂબ જ સરસ મજાના ચિત્રો તૈયાર કર્યા. આપ જોઈ શકો છો, બાળકો વિષયને લઈને પોતપોતાના વિચારો છે એ ઓન પેપર ઉતારી રહ્યા છે. આપ જુઓ, પર્યાવરણ બચાવો, સૌર ઉર્જા, આદિવાસી કલ્ચર, મારી પ્રિય શાળા. આ વર્ષા ઋતુનું ચિત્ર છે જે પેન્સિલના માત્ર શેડથી તૈયાર કરવામાં આવી રહ્યું છે. વર્ષા ઋતુનું ચિત્ર ખૂબ જ સરસ કલરફુલ ડ્રોઈંગ ભાઈ તૈયાર કરી રહ્યા છે. મિશન સિંદૂરનું ખૂબ સરસ મજાનું ચિત્ર તૈયાર થઈ રહ્યું છે આદિવાસી કલ્ચર વિશે. અને છેલ્લે વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અસ્તુ.